નમસ્કાર મિત્રો, જીપી સિરીઝમાં આપનું સ્વાગત છે. મિત્રો, આ નડિયાદ શહેર છે અને સરદારશ્રીની પ્રતિમા છે, સરદાર સર્કલ કહી શકાય, અને પાછળ ભારત ભુવન બિલ્ડિંગ છે. ત્યાં આપણા મિત્ર રાજુભાઈ મહંત છે પત્રકાર, એમના કાર્યાલય આપણે ગયા હતા. તો ભારત ભુવનના મેળે રાજુભાઈ મહંતની પ્રેસ કાર્યાલયની બાજુમાં જ અતીતની યાદોમાં ખોવાઈ જાવ એવું સરસ વસંત વોચ ઓફિસ છે, ઘડિયાળીની દુકાન છે. એટલે આપણે અતીતના આંગણે આજે જવાનું છે. ખૂબ જ સરસ રસપ્રદ સ્ટોરી છે, કારણ કે લુપ્ત થતું આ હુન્નર છે. ઘડિયાળ રિપેરિંગ કરવી એક હુન્નર, કસબ કહેવાય, કારીગરી કહેવાય. અને આ વસંત વોચ જે છે એ રાજુભાઈની બાજુમાં જ ઓફિસ છે, ત્યાં આપણે આવ્યા છીએ. અને અહીંયા વસંતભાઈ લાખિયા છે. અને વસંતભાઈ છેલ્લા ઘણા વર્ષોથી અહીંયા ઘડિયાળ રિપેરિંગ કરે છે. ઓગણીસો પંચોતેરથી સતત તેઓ ઘડિયાળ રિપેરિંગનું કામ કરે છે. અને મિત્રો, આ જુઓ, અહીંયા લોલક ઘડિયાળ અથવા ભીત ઘડિયાળ એ રિપેરિંગ કરવાનું ટેબલ છે. અને વસંતભાઈ દ્વારા કોઈ પણ પ્રકારનું ઘડિયાળ હોય તો એ બાખૂબી સરસ રિપેરિંગ કરી દેશે. આ જુઓ, જંગ લાગી ગયેલો, કાટ લાગી ગયા હોય એ પાર્ટ્સને બધાને પેટ્રોલ અથવા કેરોસીનમાં પલાળી, ડબોળી અને એને સાફ કરી રહ્યા છે. મિત્રો, ઘડિયાળને બે પ્રકારે આપણે જોઈએ છીએ. એક તો ક્લોક એટલે કે ભીત ઘડિયાળ, ટાવર ઉપર હોય એ પણ ક્લોક ઘડિયાળ કહેવાય. અને વસંતભાઈનું જે આ ટેબલ છે એ ક્લોક ઘડિયાળ ઓપરેશનનું ટેબલ કહી શકાય. આ ડૉક્ટર છે વસંતભાઈ. અને જુઓ, નાના નાના એક એક પાર્ટ્સ આ ઘડિયાળના છૂટા કરી અને સૂક્ષ્મ સૂક્ષ્મ પાર્ટ્સ હોય તો એને બહાર કાઢી સાફ કરીને ફરી જેસે તે ઘડિયાળમાં ફિટ કરી દેશે. અને આ એમનું ક્લોક ભીત ઘડિયાળ રિપેરિંગ કરવા માટેનું ટેબલ છે. અને મિત્રો, આપણને પ્રાપ્ત માહિતી પ્રમાણે ક્લોક એટલે આપણે ડંકા વાગે છે ને, આપણે ઘંટ વગાડીએ, ડંકા વાગે, એ એ ઘડિયાળ, એને ક્લોક એટલે ભીત ઘડિયાળ અથવા ટાવર ઉપર હોય ઘડિયાળ, એવું એક સ્થળેથી બીજે સ્થળે લઈ ના જઈ શકાય એને ક્લોક કહેવાય. અને પછી આપણે વસંતભાઈ પાસેથી બીજી માહિતી મેળવીશું. અચ્છા, આ લોલકવાળી ઘડિયાળ છે એમ ને?
હલો લગવા દિવાલ.
હા હા, કેટલી જૂની હશે આ ઘડિયાળ રિપેરિંગમાં આવી છે અત્યારે? ઓછામાં ઓછી
જૂની તો બહુ
બહુ જૂની હશે, પચાસ એક વર્ષ જૂની હશે ઓછામાં ઓછી.
પચાસ વર્ષ.
પચાસ વર્ષ કરતાં વધારે જૂની હશે ઘડિયાળ.
મારી કને એનું પાછું એ છે હો, ડાયમંડ જ્યુબિલીમાં મેં કામ કર્યું હતું ને, શીખ્યો તો એનું મેં બુક બનાવી છે એક.
શું? હા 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 હા.
એ બુક બુક તમે જોશો તો બી તમને ખ્યાલ આવી.
જો આ મિત્રો ડંકાવાળું ઘડિયાળ છે અને બહુ જૂનું છે, એને એમણે રિપેર કર્યું છે. અને લોલક લોલકવાળું ઘડિયાળ આપ જોઈ રહ્યા છો. આ ક્લોક એટલે કે ભીત ઘડિયાળ છે બધા, અને બધા ઘડિયાળ જૂના લગાવાયા છે અહીંયા. અને એમના કામકાજનો પ્રકાર અને દુકાનની નોંધણી છે એ પણ વસંતભાઈ અહીં લગાવ્યું છે. અને આ બધા ક્લોક ક્લોક અને વોચ બંને અહીંયા રિપેરિંગ થાય છે. ઘડિયાળના બે પ્રકાર હોય છે અને આ વસંતભાઈ લાવ્યા છે. એમનું જે એ અભ્યાસ કરતા હતા ત્યારનું આ તેમનું હોમવર્ક છે.
ઓગણીસો પંચોતેરમાં ફર્સ્ટ ક્લાસ ફર્સ્ટ.
ડાયમંડ જ્યુબિલી કોલેજ, એમાં એમનું નામ છે, એમના ઇન્સ્ટ્રક્ટરનું સિગ્નેચર છે, ફોરમેન અને ડેપ્યુટી ડાયરેક્ટરનું પણ સિગ્નેચર છે. એટલે પહેલાં આઈટીઆઈને બધું કરે તો આટલું હાર્ડ વર્ક કરવું પડતું હતું. હવે જો આ બધું જ મેન્યુઅલી હાથથી વસંતભાઈએ તૈયાર કર્યું છે આ પેપર વર્ક બધું. અને પછી જે ફર્સ્ટ ક્લાસ ફર્સ્ટ એમની બેન્ચ જે ઓગણીસો પંચોતેરની બેન્ચ હતી, ઘડિયાળ રિપેરિંગનો જે ક્લાસ ચાલતો હતો એમાં આ વસંતભાઈ ફર્સ્ટ ક્લાસ ફર્સ્ટ આવ્યા હતા. અને મિત્રો હવે કાંડા ઘડિયાળ એટલે કે વોચ, એના વિશે આપણે થોડી માહિતી મેળવીશું. અગાઉ આપણે જણાવ્યું ક્લોક વિશે અને હવે વોચ વિશે જણાવીએ. એમ કહેવાય છે કે પંદરમા સૈકામાં જે પહેરેગીરો વોચ રાખતા હતા, એટલે વોચમેન ઘડિયાળ જોવા માટે હાથે કાંડા પર આવું ઘડિયાળ બાંધી રાખતા હતા, એટલે એનું નામ શોર્ટમાં વોચ વોચ પડી ગયું. અને હવે એ વોચ રિપેરિંગનું ટેબલ જે છે ત્યાં વસંતભાઈ આવ્યા છે અને આ નાનકડું જે કાંડા ઘડિયાળ હોય વોચ એ રિપેરિંગ હવે તમે જુઓ બરિંગોલ્ડ લેન્સ લગાવી અને સૂક્ષ્મ નજરે આ કાંડા ઘડિયાળ રિપેરિંગ કરે છે. મિત્રો આપણે ઘડિયાળ વિશેની આ સ્ટોરી એક ડોક્યુમેન્ટરી જ બનાવી છે એમ સમજો. અને વસંતભાઈ લાખિયા એક જૂના અનુભવ સિદ્ધ આપણને ઘડિયાળી મળ્યા છે. અને રાજુભાઈ મહંત પત્રકાર છે, એમની ઓફિસની બાજુમાં જ આ વસંતભાઈ લાખિયાનું આ વસંત વોચ કંપની છે. અને તમે જુઓ ખૂબ જ શાંતિથી, ખૂબ જ ધૈર્ય અને એકાગ્રતા સાથે આ વોચ કાંડા ઘડિયાળ વસંતભાઈ રિપેરિંગ કરી રહ્યા છે.
અતીતની યાદોમાં આપ જાઓ તો ખ્યાલ આવે કે અગાઉ કાંડા ઘડિયાળનું કેટલું મહત્ત્વ હતું. એક જાયન્ટ પર્સનાલિટી પાડવા માટે પણ વિવિધ પ્રકારના કાંડા ઘડિયાળ લોકો પહેરતા હતા અને શર્ટની બાંય વાળી નાખતા હતા, એટલે કે શર્ટની બાંય ચડાવી દેતા હતા એટલે પેલું કાંડા ઘડિયાળ દેખાય. અને આ હાથ ઘડિયાળ રિપેરિંગ નું ટેબલ છે એમનું, કાચની આ કેબિન જેવું છે, કારણ કે નાનામાં નાના પાર્ટ્સ હોય છે. અને આ બારીની બિલકુલ નજીક બેઠા છે વસંતભાઈ અને અહીંયા કાંડા ઘડિયાળ રિપેર કરે છે. એટલે watch repairing, watch operation table છે આ. અને જુઓ સરસ એ જ અતીતની યાદ આપણને આવે એ રીતે અત્યારે વસંતભાઈ બહિનગોળ લેન્સ લગાવી અને બારીકાઈથી જે સૂક્ષ્મ નાના દાગીના છે એ ફિટ કરી રહ્યા છે. અને આ બારી બહાર સામે નડિયાદ તાલુકા પંચાયતનું મકાન દેખાય છે. અને આપણે અતીતના આંગણે આ લુપ્ત થતું હુન્નર છે એ નવી પેઢીને બતાવવા માટે, જે અત્યારે સ્માર્ટ વોચ પહેરી રહ્યા છે એમને પ્રાચીન અતીતના આંગણે આ લુપ્ત થતું હુન્નર અને ઘડિયાળની માહિતી આપવા માટે જ આપણે આ વિડીયો શેર કરીએ છીએ. અને હવે ઘડિયાળ વિશે વસંતભાઈ પાસે કેટલીક માહિતી મેળવીએ.
ભાઈ નટવરલાલ લાખિયા.
વસંતભાઈ લાખિયા, કેટલી ઉંમર થઈ આપની?
મારે થઈ ઓગણીસો
ઓગણસિત્તેર. અચ્છા, આ વોચ રિપેરિંગ, ઘડિયાળ રિપેરિંગનું કેટલા વર્ષોથી કામ કરો છો?
હા, ઓગણીસો ને પંચોતેર,
ઓગણીસો પંચોતેરથી કામ કરો છો. અને એ માટે ટ્રેનિંગ ક્યાં લીધેલી, શું?
વડોદરા ડાયમંડ જ્યુબિલી. હા, ત્યાં આગળ ફર્સ્ટ ક્લાસ ફર્સ્ટનું સર્ટી, એ સર્ટી છે.
અચ્છા, હવે બરોબર.
હમ
અને કેવા પ્રકારના ઘડિયાળ રિપેરિંગ થાય છે?
કોઈ બી ચાવીવાળા કોઈ બી ઘડિયાળ લાવો, રાડોથી માંડીને કોઈ બી લાવો, તમને બે કલાકમાં તૈયાર કરીને આપી દઉં.
ઘડિયાળ વિશે તમે થોડું જે જાણતો હોય માહિતી, લોલકવાળી ઘડિયાળ છે, બીજા ડંકા પડતા હતા એ, એના વિશે તમે શું આમ જાણો છો એ જરા?
ચાવીવાળા કોઈ બી ઘડિયાળ, કંઈ બી કામ હોય, કમાન તૂટી ગઈ હોય તો સાંધવાની હોય તો બનાવી દી હોય, કોઈ ચકરડાનો પિનિયનનું વસ્તુ ના મળતી હોય તો ખીલી કાપીને બનાવી આલું.
અત્યારે રિપેરિંગવાળા કેટલા આમ આવે છે આ બધા?
રિપેરિંગમાં અત્યારે ચાવીવાળાનો જમાનો ગયો એટલે ઓછું થઈ ગયું.
ઓછું છે એટલે, પણ તમે હજુ આ કામ ચાલુ જ રાખ્યું છે?
હા હા, એ ચાલુ રાખ્યું છે. જે આવે એ કરું છું, બાકીનો ટાઈમ રસોઈના કામમાં જતો રહું છું.
અચ્છા અચ્છા અચ્છા, સરસ સરસ.
હા, પાર્ટ ટાઈમ રસોઈમાં જતો રહું, કોઈ બી આવે તો કામ.
અચ્છા અચ્છા.
હા,
એ પહેલાં આપણા દેશમાં બનતા હતા કે બહારના કોઈ આવતા વિદેશથી?
પહેલાં બહારથી આવતા હતા, સ્વિટ્ઝરલેન્ડથી ને એ રીતના હતા. ચાવીવાળા બધા બી સ્વિટ્ઝરલેન્ડ જ છે હાથના ઘડિયાળ.
બરોબર.
બાકી અત્યારે જે દિવાલ ઘડિયાળ છે એ હવે અહીંયા આગળ મોરબીમાં બનતા છે, એ બને છે, પણ એની પ્લેટો નરમ હોય છે, એ નરમ હોય છે એટલે ઘસારો વધારે પડે.
હા,
જ્યારે આ બધા જે છે એ બધામાં ઘસારો બહુ ઓછો પડે.
લાઈફ ટાઈમ આમ તો ચાલે એમ કહી શકાય, એક પેઢી તો ચાલે જ.
હા, એ વધારે ચાલે. એ એક વર્ષ, હું એક વર્ષની ગેરંટી આલું તો પાંચથી સાત વર્ષ સુધી કમ્પ્લીટ ચાલે, એની ગેરંટી.
હમ અત્યારે રિપેરિંગના શું આમ ચાર્જ હોય છે આમ?
રિપેરિંગનો પચીસ રૂપિયા, પહેલાં સાત રૂપિયાથી ચાલુ થયું.
અચ્છા અચ્છા.
ઓગણીસો પંચોતેરમાં સાત રૂપિયામાં સર્વિસ થતી ચાવીવાળું ઘડિયાળ હેન્ડી સેન્ડો.
સાત. હા હા હા
એના બદલે અત્યારે એના પચાસ રૂપિયા, પંચોતેર રૂપિયા સુધી પહોંચી ગયો અને કોઈને મન ફાવે એમ લે છે, પણ બહુ ઓછા કરે છે ચાવીવાળા ઘડિયાળ.
હા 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 રિપેરિંગવાળા કોઈ છે જ નહીં હવે, એટલે તમારા જેવા જૂના થોડા છે એ બધા જ રિપેરિંગ કરે છે. મિત્રો, વોચ હોય કે ક્લોક હોય, આ કાંડા ઘડિયાળ હોય, એનું જો કોઈ પાર્ટ્સ ના મળે, નાનકડો આવો પાર્ટ્સ, તો એ જાતે આ પાર્ટ્સ બનાવી દેશે અથવા જૂની ઘડિયાળમાંથી કોઈ કાઢી અને એને અનુરૂપ બનાવી અને પણ ટૂંકમાં ઘડિયાળ ચાલુ કરી આપે છે. પાર્ટ્સ જાતે બનાવે છે. ટાવર જે
સંતરામ મંદિરની સામે જે ટાવર છે એ ટાવર રિપેરી કરવાનું મને બોલાવ્યો છે.
હા
મને એક વાયા એક ભાઈ તરફથી બોલાયો. એ એ ભાઈએ મને કહ્યું કે તમારે રિપેર કરવાનું છે. મેં મને કહે કે તમે ત્યાં ડાયરેક્ટ જશો, પૈસા નહીં આપે. હવે મારા થકી પૈસા હું તમને અપાઈશ. તો મેં કહ્યું સારું, તમે જે આલો એ મને મારે કરવા હાથે કામ છે.
હા બર હા
હું ત્યાં આગળ ગયો, એક અઠવાડિયું કામ કર્યું. એક અઠવાડિયામાં મેં ઘડિયાળ તૈયાર કરી આલ્યું, કમ્પ્લીટ ઓકે ચાલે છે.
હા
ચાવી બી ભરવાની મને કહી. મેં કહું હું રોજ ચાવી ભરવા નહીં જાઉં, એ તમે તમારે જેને રાખો એને રાખો, એ મારી હું નહીં કરી શકું.
હા બરોબર છે. હા હા
અને ઘડિયાળ કમ્પ્લીટ કરી આપી.
એ ક્યારે કરી, કેટલા સમય પહેલાંની વાત છે?
લગભગ આજે દસેક વર્ષ થવા.
દસેક વર્ષથી આ પહેલાં સંતરામ એ ટાવરની રિપેરિંગ કરી, હજુ ચાલે છે સરસ.
હા, એ ટાવર મેં કર્યું રિપેર. હા, અને એની અંદર જે ઘડિયાળનું ચક્કર છે એ ચક્કરનું આપણે પિનિયન અંદર આવે, એ પિનિયન તૂટી ગયા હતા, ખરાબ થઈ ગયેલા, તો એ પિનિયન કંઈ મળે નહીં, તો આપણે ખીલીઓ લાવ્યો એ પ્રમાણની ખીલીને કાપી અને ચક્કર બનાવ્યું અંદર અને તૈયાર કર્યું અને કમ્પ્લીટ કરીને મૂક્યું
હા હા અચ્છા. હા હા બરોબર બરોબર બરોબર. દસ વર્ષ પહેલાં.
દસ વર્ષ પહેલાં.
બરોબર, સરસ. તો મિત્રો, ઘડિયાળના બે પ્રકાર, વોચ અને ક્લોક, એ આપે જોયા. અને આ વસંતભાઈ છે, સાથે સિદ્ધાંત મહંત પત્રકાર છે, રાજુભાઈ મહંતના દીકરા છે, વચ્ચે ઊભા છે, યુવા પત્રકાર છે. અને વસંતભાઈ ખૂબ જ ઉત્સાહ સાથે આપણને બીજી એક એન્ટિક પીસ ઘડિયાળ છે, સો વર્ષ જૂનું એ ઘડિયાળ છે અને એ પણ એમણે રિપેરિંગ.
આની આ પટ્ટી નહીં મળતી.
કઈ પટ્ટી?
આવી આ જે ગોર ફરે છે ને એ પટ્ટી ઘડિયાળની કમાન ખરીને કમાનની તોડીને મેં બનાવી.
હા હા, અચ્છા, બીજી કમાન.
હાથના ઘડિયાળની કમાન હોય ને, કમાનની પટ્ટી બનાવી છે આપણે, એમાંથી આ ચાલુ કરી.
હા હા, અને એમાંથી આ બનાવી. એટલે કોઈ પણ જરૂરિયાત મુજબનું જે આનો સ્પેર પાર્ટ હોય તમે બનાવી શકો એને.
હા, બનાવી શકો.
બરાબર છે.
હાથના ઘડિયાળના જે પ્લાસ્ટિકના ફેવર પેલા હોય છે ને, નાકો ઘડિયાળ પિન નાખવાનું નાકું, એ નાકું તૂટી જાય પ્લાસ્ટિકનું તો એ હું બનાવી આપું છું.
હમ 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 બરાબર.
નડિયાદમાં કોઈ નહીં બનાવતું.
ના બનાવી શકે.
હા,
નડિયાદમાં શું, અમદાવાદમાં કોઈ નહીં હોય અત્યારે.
નહીં હોય. શું ને થઈ ગયું તો ફરશે.
અચ્છા, મિનિટ કાંટો, સેકન્ડ કાંટો અહીંથી જાય આખી.
દેખાય.
આ જેમ જેમ હલે.
આ ફરે એના લીધે કાંટો ફરે.
અચ્છા,
અરે કાંટા બાટા બધું જ છે એમાં. કાંટા છે, ચક્કર છે.
આ કેટલા વર્ષ પહેલાની ઘડિયાળ હશે?
હા, કેટલા વર્ષ જૂની હશે આ ઘડિયાળ ઓછામાં ઓછી?
બહુ જૂનું,
હા,
કેટલું તમારે અંદાજે પ્રમાણે કેટલું હશે?
સો વર્ષ પહેલાંનું.
સો વર્ષ તો ખરા છે.
પહેલાની એન્ટિક ઘડિયાળ કહી શકાય.
આની પર કાચ આવે, કાચનો પાલો આવે, કાચનો પાલો નથી, તૂટી ગયેલો.
અચ્છા. તો મિત્રો, આ અતીતની યાદ સાથે આપણે એક લુપ્ત થયેલું હુન્નર એટલે કે ઘડિયાળી, વોચ અને ક્લોક એ રિપેરિંગ કરતા વસંતભાઈની આ વસંત વોચ કંપનીની આજે આપણે મુલાકાત લીધી છે અને એક ડોક્યુમેન્ટરી, ઘડિયાળી વિશે ડોક્યુમેન્ટરી આપણે આ સાથે શેર કરીએ છીએ. મિત્રો, આ વ્લોગ લુપ્ત થતું હુન્નર એટલે કે ઘડિયાળીની કારીગરી એ આપણે આજે શેર કરીએ છીએ. આ વિડીયો આપને ગમે તો એને લાઈક કરો, શેર કરો અને GP series channel subscribe કરો. જય હિન્દ, વંદે ગુજરાત.